નમસ્કાર મિત્રો, હું ફરી એક વખત તમારી જોડે નવી વિડીયો લઈને આવ્યો છું અને આ વિડીયોમાં મારી મોબી સફરની જે ટીમ છે એને મારે શીખવાનું છે, શીખવડાવવાનું છે કે મની ટ્રાન્સફર કર્યું હોય અને કોઈક વાર એ મની ટ્રાન્સફરનું પેમેન્ટ પેન્ડિંગમાં જતું રહે, એટલે આપણા મોબી સફરના અથવા કોઈ બી પ્લેટફોર્મથી તમે કરતા હોય, કોઈ બી બીજી કંપની હોય, બધામાં નિયમ છે કે 5-5 હજારના સ્લોટની અંદર જ પૈસા મની ટ્રાન્સફરથી કોઈના ખાતામાં જતા હોય છે. તો જે મની ટ્રાન્સફર કરીએ અને 5-5 હજાર જે જતા હોય, સપોઝ કે આપણે 20,000 કર્યા હોય અને 20,000માંથી પહેલાં 5,000 કસ્ટમરના એકાઉન્ટમાં આઈએમપીએસથી પડી ગયા, ઇન્સ્ટન્ટ પેમેન્ટ એના એકાઉન્ટમાં 5,000 પહેલું પડ્યું. પછી બીજા 5,000 ગયા ત્યારે નેટવર્ક બંધ થઈ ગયું અથવા તો પછી બેંકનું સર્વર ડાઉન થઈ ગયું અથવા આપણી મની ટ્રાન્સફર કરવાવાળી બેંકનું સર્વર ડાઉન થયું, કોઈ બી બીજું કારણ હોય જેના કારણે એ બીજું હતું, એ જે બીજું હતું એ વાળું આપણું પેન્ડિંગમાં જતું રહ્યું. પછી ત્રીજું ફરી સક્સેસ ગયું, ચોથું ફરી સક્સેસ જતું રહ્યું, એટલે 15,000 એકાઉન્ટમાં પહોંચ્યા સામેવાળા ગ્રાહકના અને 5,000 હતા એ પેન્ડિંગ જતા રહ્યા. હવે આ પેન્ડિંગ ક્યાર સુધી સોલ્વ થાય? જનરલી આપણે જો મોબી સફરમાંથી તમે ટિકિટ જનરેટ કરશો તો એક કોઈપણ કમ્પ્લેન 1 કલાક પછી જનરેટ થાય. બીજું, 1 કલાક પછી તમે ટિકિટ જનરેટ કરશો તો આવી જનરેટ કરેલી ટિકિટમાં શું થશે? ઓટો ક્લોઝ થઈ જશે, ઓટોમેટિક એ ટિકિટ ક્લોઝ થઈ જશે અને એમાં લખેલું આવશે કે 72થી 48 કલાકની અંદર આ ટ્રાન્ઝેક્શન જે પેન્ડિંગ છે એ રિજેક્ટ જતું રહેશે. એ રિજેક્ટ થાય, જો આમ તો તમે ટિકિટ ના નાખો ને તોય ચાલે, કારણ કે એ તો એનો સમયગાળો હોય એનામાં એ ઓટોમેટિક રિજેક્ટ જતું રહે, પેન્ડિંગવાળું ઓટો રિજેક્ટ થઈ જાય. રિજેક્ટ થાય એટલે આપણે એને ઓટીપી લઈને રિફંડ મેળવી શકીએ. તો આપણે ચેક કરીશું કેવી રીતના આ પ્રોસેસ થાય છે. તો સૌથી પહેલાં મારી જોડે એક આ આઈડી ખુલ્લો છે જેમાં 5,000નું ટ્રાન્ઝેક્શન રિજેક્શન ગયેલું છે. તો આપણે રિજેક્શનવાળું મેળવવું હોય, રિજેક્શનવાળું આપણે જોવું હોય તો સૌથી પહેલાં આપણે સર્વિસીસમાં જઈશું. સર્વિસીસમાં આવ્યા પછી મની ટ્રાન્સફરમાં આવ્યા અને એના અંદર આપણી મોબી સફર ડીએમઆર, ડીએમઆર 2, આ ત્રણ સર્વિસ છે. તો આપણે જઈશું જે સર્વિસ વાપરી હોય એનામાં. અહીંયાથી સેન્ડર મોબાઈલ નંબર, તો સેન્ડર મોબાઈલ નંબર આપણે અહીંથી નાખીશું.
આ રીતે નંબર નાખ્યો. પછી આપણે વ્યૂ ટ્રાન્ઝેક્શન સ્ટેટસ કરવાનું, એટલે આવી રીતના ખુલે. અહીંયા ફરી એ ગ્રાહકનો આપણે મોબાઈલ નંબર નાખીશું. પછી જે તારીખનું હોય એ તારીખ આપણે સિલેક્ટ કરીશું. સપોઝ કે 2-3 દિવસ જૂનું જ હશે, તો હું જૂની 31 તારીખથી લઈ અને 2 તારીખ સિલેક્ટ કરીએ, સર્ચ કરીશું તો આ મારા 4 ટ્રાન્ઝેક્શન બતાવે છે. એમાં આમાં આપણને બતાવી જ રહ્યું છે કે પહેલું ટ્રાન્ઝેક્શન 1000નું હતું એ સક્સેસ, પછી 500નું હતું એ બી સક્સેસ ગયું, પણ આ જે ત્રીજું હતું એ 5000નું એ આપણું ફેલ જતું રહ્યું અને આ ચોથું જે છે એ પણ ફરી સક્સેસ ગયું. એટલે આ ત્રીજું જ્યારે પેમેન્ટ ગયું ને એનામાં કંઈક પ્રોબ્લેમ થયો, કોઈ સર્વરનો, નેટવર્કનો, કોઈ બી એનીથિંગ, તો એમાં આ અટક્યું. આમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આપણે માત્ર અહીંયાથી શું કરીશું? રિક્વેસ્ટ ફોર ઓટીપી, આને ટચ કરવાનું. જેવું આને ટચ કરીશું એટલે આ ડિટેલ આવી, આમાં ઓટીપી નાખીશું, સબમિટ કરીશું એટલે આપણા વોલેટમાં બેલેન્સ પાછું રિફંડ થઈ જશે. તો હવે આપણે અહીંયા ઓટીપી આવેલો નાખીશું, પછી સબમિટ બટન દબાવીશું. Are you sure to refund amount? Okay. જેવું ઓકે કરીશું, એક મેસેજ સ્ક્રીન પર આવ્યો, ટ્રાન્ઝેક્શન રિફંડેડ સક્સેસફુલી, એટલે આ પેમેન્ટ આપણા વોલેટમાં પાછું આવી ગયું. હવે અહીંયા રિફંડનું ઓપ્શન જતું રહ્યું ને અહીંયા લખેલું આવે refunded by retailer with OTP, એટલે એવું લખેલું આવી ગયું કે ઓટીપી લઈને આ પૈસા પાછા ગ્રાહકના, મીન્સ કે એજન્ટના પોર્ટલ પર રિફંડ થઈ ગયા. હવે હું આને ક્લોઝ કરીશ. અહીંયા પોર્ટલ પર 227 રૂપિયા બેલેન્સ છે. હું એને રિફ્રેશ કરીશ અને જોઈશ તો 5277 રૂપિયા અંદર જમા આવી ગયા. તો આ જાણકારી તમને જાણીને સારી લાગી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને પણ લાઈક કરો, અને જે લોકોને નવી મોબીસફર જોડે જોડાવાની ઈચ્છા હોય તો એ લોકો પણ સંપર્ક કરે. અહીંયા ઉપર નંબર આપેલા છે, કોઈ પણ નંબર પર કોલ કરશો, આપણે જે પણ એરિયાથી તમે વાત કરશો ત્યાં સુધી સર્વિસ પહોંચાડવાની કોશિશ કરીશું અને કોઈ પણ તકલીફ એજન્ટોને ના પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. તેથી અમારી જોડે બન્યા રહો અને અમારી સર્વિસને પણ વાપરતા રહો. નમસ્કાર, જય સ્વામિનારાયણ.